નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું હરેશ માળી, અક્ષર ફાર્મટેક કંપનીની બ્લેક અમૃત તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક Tharad તાલુકાના jeta ગામની અંદર આવ્યા હતા અને એમને jeta ગામની અંદર એક અમારા પ્રગતિશીલ ખેડૂત એવા અમારે ઈશ્વરભાઈ પ્રજાપતિના ત્યાં, અને ઈશ્વરભાઈએ પ્રજાપતિએ એમને આ સાલ આ વર્ષે ઓર્ગેનિક બાજરીનું વાવેતર કર્યું છે. દર વર્ષ બાજરીનું વાવેતર કરે છે, કઈ રીતે કરે છે, કયું ખાતર વાપરે છે, રાસાયણિક વાપરે છે, ઓર્ગેનિક વાપરે છે કે કઈ પ્રોડક્ટ વાપરે છે, એ અત્યારે એમનો પરિચય કરશું. અને આ વર્ષે ઓર્ગેનિક દવા અને ખાતરની અંદર એમને કયું કયું વાપર્યું છે અને એમાં કેવું રિઝલ્ટ મળે છે અત્યારે, અને સસ્તું પડે છે કે મોંઘું પડે છે, ખર્ચાની અંદર કેટલો ઘટાડો થાય છે, અત્યારે ઈશ્વરભાઈ સાથે લાઈવમાં પરિચય કરશું અને ખેડૂત મિત્રોને સંદેશ આપશું કે ઓર્ગેનિક ખેતી કરવાથી કેટલો ફાયદો થાય છે. તો નમસ્કાર ઈશ્વરભાઈ સાહેબ, આપણો પૂરો પરિચય આપો ને.
મારું નામ પ્રજાપતિ ઈશ્વરભાઈ ભેમાભાઈ, ગામ jeta, તાલુકો Tharad, જિલ્લો બનાસકાંઠા.
હા હા, જિલ્લો બનાસકાંઠા. તો ઈશ્વરભાઈ, તમે જે કેટલા વર્ષથી બાજરીનું વાવેતર કરો છો?
બાજરીનું વાવેતર તો હું સાહેબ 8-10 વર્ષથી કરું છું.
8-10 વર્ષથી કરો છો. તો જે 8-10 વર્ષથી કરતા એ બધું ઓર્ગેનિક કરતા, કેમિકલ વાળી કરતા? બધું બધું કેમિકલ, ડીએપી, એનપીકે, યુરિયા ખાતર બધું આજ દિવસ સુધી કોઈ ઓર્ગેનિક વાપર્યું નથી.
ના, કેમિકલ વાળું કરતો, યુરિયા ડીએપી કેમિકલ વાળું કરતો, કોઈ ઓર્ગેનિક વાપર્યું જ નથી. હા, આ સાલ વાપર્યું પેલો.
આ સાલ તમે ઓર્ગેનિક વાપર્યું છે.
હા હા,
તો આ સાલ ઓર્ગેનિકની અંદર કઈ કઈ પ્રોડક્ટ વાપરી તમે? પાયાની અંદર કહેવા જો તો આપણે ડીએપી ની જગ્યાએ તમે શું વાપરેલું?
આ સાલ પાયાની અંદર મેં પૃથ્વીઅમૃત પેલો વખત વાપર્યું, પૃથ્વી અમૃત વાપર્યું.
આર્ય પૃથ્વીઅમૃત વાપરેલું પાયાની અંદર.
હા હા, પાયાની અંદર વર્ષો વર્ષ ડીએપી નાખતો.
જ્યારે બાજરી વાવેતર કર્યું ત્યારે જમીનમાં પૃથ્વી અમૃત આપ. હા
આ સાલ મને માહિતી મળી કે ઓર્ગેનિક કરવી છે, મારી ઈચ્છા થઈ ભાઈ પાસેથી, એટલે મેં પછી પૃથ્વીઅમૃત વાપર્યું.
હા, બરોબર. તો પૃથ્વી અમૃતથી તમારે ઈશ્વરભાઈ શું શું ફાયદા થયા તમારે ડીએપી એનપીકે ની જગ્યાએ?
ડીએપીની જગ્યાએ ડીપી કોમ કરે, હું મૂળમાં ઉગાવો સારો, મૂળ મજબૂત, બધા શું વાત મળે કે ડીએપીની જગ્યાએ કોમ સારું કરે, આપણે એમ કે ઓર્ગેનિક હવે દવા કરવી છે.
હા હા, બરોબર બરોબર. તો તમે જે પૃથ્વીઅમૃત જે તમે વાપર્યું આ સાલ, તો એની જગ્યાએ તમારે હવે ડીએપી વાપરવાની જરૂર પડે?
હા, ના, હવે ડીએપી નહીં વાપરવાનું, ના,
ડીએપી એનપીકે જરૂર ના પડે. ડીએપી એનપીકે જે રાસાયણિક ખાતર આવે છે એની જગ્યાએ આ પૃથ્વીઅમૃત ઓર્ગેનિક કામ કરી લે છે.
કામ કરી લે.
બરોબર. તો જે ડીએપી આવે છે એ અને આર્યા બેમાં ખર્ચાની અંદર ઘટાડો થાય છે કે વધારો થાય છે સાહેબ?
ખર્ચાની અંદર તો ઘટાડો જ થાય, પણ આ ઓર્ગેનિક છે, પેલું ઓર્ગેનિક નો ઘટે,
બરોબર. એટલે ઓર્ગેનિકનો ખર્ચો ઘટે છે અને રાસાયણિક જે તમે ડીએપી વાપરતા, એનપીકે વાપરતા, એ તમારા ખર્ચાની અંદર વધારો થાય છે.
એ વધારે થાય ને સાહેબ, નુકસાન કરે છે. હા હા, જમીનને નુકસાન કરે, પછી ખોરાકમાં નુકસાન કરે.
નુકસાન, જમીનને નુકસાન, પાકને નુકસાન, આપણા શરીરને પણ નુકસાન. બરોબર. તો જે આ પાયાની અંદર તમે પૃથ્વીઅમૃત ડીએપી એનપીકે ની જગ્યાએ તમે વાપરી લીધું, તો પછી તમે વિકાસની અંદર કઈ દવા વાપરેલી સાહેબ?
ડીએપી અલગ છે બે. હા, વિકાસની અંદર સાહેબ મેં બ્લેકઅમૃત વાપર્યું.
અરે બ્લેકઅમૃત વાપરેલી તમે.
હા, બ્લેક અમૃત.
બરોબર. તો બ્લેક અમૃતથી તમારે ઈશ્વર શું શું ફાયદા થયેલા?
બ્લેક અમૃતથી એક તો પીળી બાજરી હતી એટલે કલરમાં આવી કાળી થઈ, પછી પોન જાડું થયું, પાંદડું પાંદડા આમ જાડે થયા, પછી ફૂટમાં થોડીક આમ સારી દેખાવમાં કે હવે
કલરમાં આવી ગઈ, એટલે પાંદડા છે એ જાડા થયા છે. હા, ફૂટની અંદર એટલે કે એની ડાળીઓ જે વધારે ફૂટી છે અંદર, થડમાંથી ફૂટ,
ડાળીઓ વધારે ફૂટી, પછી થડમાંથી મજબૂત વધારે થયું.
થડ મજબૂત થયું.
હા,
થડ મજબૂત હોય એટલે પવન બીજો વધારે આવે તો પણ આડી પડે નહીં, બરોબર.
પડે આડી પડે.
એ એનું કામ સારું કરે છે, બરોબર.
એ એનું કર્યું.
તો તમે જે આ બ્લેક અમૃતના કેટલા ડોઝ આપેલા સાહેબ?
બ્લેક અમૃતના સાહેબ 2 ડોઝ આપ્યા.
બે ડોઝ આપેલા, એટલે પંપથી છંટકાવ કરેલો, ફુવારાની અંદર?
હા, ના ફુવારામાં આપી.
ફુવારામાં બે ડોઝ આપેલા છે સાહેબ, બરોબર. તો પછી તમે બીજી તમે દવા કઈ વાપરી તમે મચ્છી માટે અત્યારે કહેતા હતા હમણાં મને?
બીજી સાહેબ પછી એવું હતું કે આર્યા રક્ષાઅમૃત મેં એક ડોઝ આપ્યો.
હા
પાંચમે પાણી એ બધા કહેતા હતા કે કોક બાજરીમાં ચાલ દીવાત એવું છે, એટલે મેં પહેલેથી પછી રક્ષાઅમૃતનો એક ડોઝ આપ્યો.
હા, એક રક્ષા અમૃતનો ડોઝ આપી દીધો.
હા,
એનાથી તમારે જીવાતને મચ્છી બીજી કંઈક પહેલાથી નાખો તો આવે જ નહીં, બરોબર.
એક આવે જ નહીં, પહેલેથી જ કીધું આપણે નાખી દેવું.
હા, બરોબર.
હા,
તો અત્યારે આપણે ઈશ્વરભાઈનો પ્લોટ બતાવશું કે રાસાયણિક ખાતર છોડી અને ઓર્ગેનિક ખેતી પૃથ્વી અમૃત વાપરી અને ઓર્ગેનિક બ્લેક અમૃત વાપરી અને રક્ષા અમૃત ઓર્ગેનિક વાપરી, તે 100% ઓર્ગેનિક ખેતી કરેલી છે બાજરીની અંદર.
બસ હા
તો આખો પ્લોટ આપણે સાહેબ બતાવશું કે કેમેરાની અંદર કે કેવું રિઝલ્ટ છે ઓર્ગેનિક ખેતી કરવાથી અને બ્લેક અમૃત, પૃથ્વી અમૃત ખાતર અને રક્ષા અમૃત દવા વાપરવાથી કેટલો ફાયદો છે.
હા સાહેબ, હા સાહેબ, રિઝલ્ટ સારો.
તો અત્યારે જે અત્યારે હાઇટ દેખવા જઈએ તો હાઇટની અંદર લંબાઈ પણ અત્યારે 5-6 ફૂટની અંદર બાજરીની થઈ ગઈ છે.
6 ફૂટ હજી તો બાકી છે બચી.
હજુ તો
અને હજી વચ્ચે આવો
હા,
1 ફૂટ જેવો,
બાજરી
હજી તો બાકી છે.
હજુ કેટલી વધારો થશે એમ?
હજી લગભગ 7 ફૂટ તો
હજી અંદાજે 2 ફૂટ વચ્ચે 7 ફૂટ થશે અંદાજે.
ટોટલ 7 ફૂટ થશે
7 ફૂટ ઉપર,
7 ફૂટ
અત્યારે.
7 ફૂટ ઉપર જશે પણ
થઈ જાય,
તો અત્યારે
ઓછો ના.
7 ફૂટ ઉપર. હમ
જે અત્યારે 6 ફૂટની છે, એટલે 7થી 7.5 ફૂટની હાઇટ
હા, 6 ફૂટ છે
હા, 7.5 હાઈટ
અત્યારે
હાઈટ થાય.
કરો.
પાકશે ત્યારે થશે, બરોબર. તો તમે ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો છો આ દવા ખાતર વિશે? તમે એમ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
ખેડૂત મિત્રોને એવું કહું છું કે હું તો કે એમ સાહેબ તમે હવે ઓર્ગેનિક વાપરો. ઓર્ગેનિક પેલા રાસાયણિક કરતાં સારું છે એમ.
સારું
ઓર્ગેનિકમાં ખાવામાં બીજી બધી ઓર્ગેનિક હોય તો નુકસાન ન કરે, પશુને બગાડ કોઈ ના થાય.
પશુઓ માટે કોઈ બી નહીં, બધે
ના કરે, બરોબર.
પેલો કેમિકલ વાળું બધું આવે,
અને પછી તમારે ખર્ચાની અંદર ઘટાડો થાય છે કે વધારો થાય છે એમ?
ખર્ચાની અંદર એ ઘટાડો જ થાય છે.
ખર્ચાની અંદર આ પ્રોડક્ટ 3 વાપરવાથી ખર્ચાની અંદર ઘટાડો થાય છે.
ત્રણ વાપરવાથી ઘટાડો થાય છે. જેમ કે 2 વાર બ્લેક અમૃત આપો, પાયામાં પૃથ્વી અમૃત આપો અને જીવાત માટે રક્ષામૃત.
હા, બરોબર. રક્ષા અમૃત એટલે 3 વસ્તુ વાપરો આ કંપનીની એટલે સાહેબ તમારે બધું પાક પાકી જાય કમ્પ્લીટ, કઈ દેખવાની જરૂર પડે નહીં.
હા, એટલે ક્લિયર આ પાકી જાય. ના,
ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું હોય અને ઓર્ગેનિક ખેતી કરવી હોય તો ઓર્ગેનિક કરવી હોય તો આ જે 3 પ્રોડક્ટ તમારે વાપરવી જોઈએ.
હા, અને એક ઓર્ગેનિક થાય વાપરી.
તો હવે તમને લાઈવમાં ખેડૂત મિત્રો તમને દેખાડીશ કે જે બાજરીના જે ડોકા આવે છે કેટલા ફૂટ અને બાજરીની ફૂટ કેટલી પણ છે અત્યારે. આ આવી બાજરી ક્યાં દેખાય છે સાહેબ?
ના, આજુબાજુ આવી બાજરી
આ બાજરી અત્યારે 6 ફૂટની કમ્પ્લીટ હાઈટ છે આપણે.
હાઈટ એ ઓર્ગેનિક ડીએપી યુરિયા નાખી એટલે એનાથી અમુક સારી હાઈટમાં દેખામાં પોન કરણો મજબૂત
હા, એનાથી પણ સારી થાય અને એના કરણો જે આવે છે, ડુંડો આવે છે પણ મજબૂત આવશે અત્યારે, અને દોણો પણ મજબૂત થશે. દોણો હજી હવે આવવાનું ચાલુ થશે,
દણો હવે આવશે. હજી તો ડુંડો જ આવે.
હજી તો વાર દોણા
ડુંડો આવે છે, બરાબર.
હા, હજી તો કરણો પૂરું નથી આવી રહ્યું ને.
તો જે ઈશ્વરભાઈ તમે જે આ 3 પ્રોડક્ટ તમે જે લાવી પ્રોડક્ટ, તમે 3 પ્રોડક્ટ તમે મેળવી, એ ક્યાંથી મેળવેલી તમે?
એ પ્રોડક્ટ મેં દિનેશભાઈ પાસેથી થરાદથી મેળવી.
દિનેશભાઈ Deep Ayurvedic Deep Ayurvedic and organic કેન્દ્ર થરાદથી મેળવેલી છે, બરોબર.
દિનેશભાઈ Deep Ayurvedic Dineshbhai. એ ઓર્ગેનિક કેન્દ્ર Tharad. હા હા,
તો હવે એમના પાસે તમે ત્રણ પ્રોડક્ટ આપણે લાવી છે ઓર્ગેનિકમાં, તો ઓર્ગેનિક ખેતી કરવા માટે એ સલાહ કેવી આપી રહ્યા છે?
સલાહ સારી આપે કે તમે ઓર્ગેનિક લઈ દો અમારી પાસેથી.
હા
મેં આ સલાહ લાવી, પહેલી વાર લાવી છે, મને સારી લાગી છે બહુ.
હા, સારી લાગે અને સાચું માર્ગદર્શન આપવા વાળા છે.
હા, અને માર્ગદર્શન સાચું આપે છે,
સાચું માર્ગદર્શન આપે, જેટલી જરૂર હોય એટલું નખાવે છે, કોઈ વધારે ખર્ચો કરાવતા નથી.
જરૂર હોય એટલું નખાવે. ના ના,
તો હવે દિનેશભાઈનો આપણે એક એડ્રેસ પૂછી લઈશું દિનેશભાઈ પાસેથી કે કોઈ પણ ખેડૂતને આ ત્રણ પ્રોડક્ટ લેવી હોય, બ્લેક અમૃત, રક્ષા અમૃત, પૃથ્વી અમૃત ખાતર, તો દિનેશભાઈનો ઓફિસનું એડ્રેસ પણ પૂછી લઈએ, દિનેશભાઈનો ઓફિસનો ટાઈમ પણ પૂછી લઈએ.
હા બરાબર. હા, પૂછ.
તો દિનેશભાઈ, આપણો પૂરો એડ્રેસ અને ઓફિસનો ટાઈમ પણ જણાવો, એટલે ખેડૂત મિત્રોને એમને મેળવવાની સરળતા રહે, અને તમારો મોબાઈલ નંબર પણ તમે અંદર બોલી લો.
નમસ્કાર ખેડૂત મિત્રોને, ઓર્ગેનિક ખેતી કરી અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવા માટે જે પૃથ્વી અમૃત ખાતર, બ્લેક અમૃત અને રક્ષા અમૃત મેળવવા માટે દીપ આયુર્વેદિક એન્ડ ઓર્ગેનિક કેન્દ્ર Tharad, સીતારામ ટ્રાવેલ્સની ઉપર, મહારાણા પ્રતાપ ચોક, Tharad. મોબાઈલ નંબર છે 9714567141. અને કોઈ પણ પાકની અંદર, એટલે કે બાજરી હોય, જુવાર હોય, મગફળી હોય, ઉનાળુ સિઝન હોય, ચોમાસું સિઝન હોય કે શિયાળુ સિઝન હોય, કોઈ પણ પાકની અંદર આ ત્રણે ત્રણ પ્રોડક્ટ ઓર્ગેનિક વસ્તુ વાપરી શકાય અને સારું એવું ઉત્પાદન મેળવી શકાય. તો દરેકને અમારી અપીલ છે કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવા માટે ઓર્ગેનિક ખેતી કરો. તમારા, તમારા પશુઓના અને તમારા પરિવારના સ્વાસ્થ્ય માટે એક સારી વસ્તુ છે, તો તમે વાપરો અને બીજા ખેડૂતોને વપરાવો. નમસ્તે.
આપણા ઓફિસ ટાઈમ આપી દેજો.
અને ખાસ એ કે ઓફિસનો સમય સવારે 9થી 5:30 વાગ્યા સુધી તમને આ હાજર સ્ટોકની અંદર ગમે ત્યારે વસ્તુ મળી જશે અને ખાસ રવિવારે રજા રહેશે, એટલે એની નોંધ લેવી ખેડૂત મિત્રો.
હા, તમામ ખેડૂત મિત્રોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું હોય તો અક્ષર ફાર્મટેક કંપનીની ત્રણ પ્રોડક્ટ, પૃથ્વી અમૃત ખાતર આવે છે, બ્લેક અમૃત દવા આવે છે, રક્ષા અમૃત દવા આવે છે. ત્રણ પ્રોડક્ટ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવા માટે ત્રણ પ્રોડક્ટ વાપરી અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લઈ શકો છો. આ ત્રણ પ્રોડક્ટ તમારે કોઈ પણ પાકની અંદર, શાકભાજી હોય, બાજરી હોય, મગફળી હોય, જીરું હોય, એરંડા હોય, કપાસ હોય, વરિયાળી હોય, એવા તમામ પાકની અંદર વાપરી અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપણે લઈ શકો છો. ધન્યવાદ.